ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ bhagawatmahapuran દશમસ્કંધ અધ્યાય 58મો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, હવે પાંડવોના સમાચાર મળી ગયા હતા કે તેઓ લાક્ષાગૃહમાં બળી ગયા નથી. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ તેમને મળવા માટે ઇન્દ્રપ્રસ્થ પધાર્યા. તેમની સાથે સાત્યકી વગેરે બીજા કેટલાક યાદવો પણ હતા. જ્યારે વીર પાંડવોએ જોયું કે સર્વેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા છે, ત્યારે જેમ પ્રાણનો સંચાર થવાથી બધી ઇન્દ્રિયો સચેત થઈ જાય છે, તે જ રીતે તે બધા એકી સાથે ઊભા થઈ ગયા. વીર પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણનું આલિંગન કર્યું. ભગવાનના શરીરના સ્પર્શથી તેમના બધા પાપોનો ક્ષય થઈ ગયો. ભગવાનના પ્રેમયુક્ત હાસ્યથી શોભતા મુખને જોઈને તેઓ આનંદમગ્ન થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિર અને ભીમસેનના ચરણોમાં પ્રણામ કર્યા અને અર્જુનને હૃદય લગાડ્યા. નકુલ અને સહદેવે ભગવાનના ચરણોમાં વંદન કર્યા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ શ્રેષ્ઠ સિંહાસન પર વિરાજમાન થઈ ગયા, ત્યારે પરમ સુંદરી શ્યામવર્ણા દ્રૌપદી, જેઓ નવવિવાહિતા હોવાને કારણે સહેજ શરમાઈ રહ્યા હતા, ધીરે ધીરે ભગવાન શ્રી કૃષ્ણની પાસે આવ્યા અને તેમને પ્રણામ કર્યા. પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણ જેવા જ વીર સાત્યકીનું પણ સન્માન કરી અભિનંદન વંદન કર્યા. તેઓ આસન પર બેસી ગયા. બીજા યાદવોનો પણ યથોચિત સત્કાર કર્યો અને બધા ભગવાન શ્રી કૃષ્ણની આજુબાજુ બેસી ગયા. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણે તેમના ફોઈ કુંતાજી પાસે જઈ તેમના ચરણોમાં પ્રણામ કર્યા. કુંતાજીએ અત્યંત સ્નેહવશ તેમને પોતાના હૃદયે લગાડી લીધા. તે વખતે તેમના નેત્રોમાં પ્રેમાશ્રુ છલકાઈ આવ્યા. કુંતાજીએ શ્રી કૃષ્ણને પોતાના ભાઈ બાંધવોના કુશળ મંગળ પૂછ્યા અને ભગવાને પણ તેમને યથોચિત ઉત્તર આપીને તેમને તેમના પુત્રવધુ દ્રૌપદી અને સ્વયં તેમનું કુશળ મંગળ પૂછ્યું. તે સમયે પ્રેમ વિહવળ થઈને કુંતાજીનું ગળું રૂંધાઈ ગયું. નેત્રોમાંથી અશ્રુ વહી રહ્યા હતા. ભગવાનના પૂછવાથી તેમને પોતાના અગાઉના દુઃખો યાદ આવવા લાગ્યા અને તેઓ પોતાને ખૂબ સંભાળીને ભગવાન શ્રી કૃષ્ણને કહેવા લાગ્યા.
શ્રી કૃષ્ણ, જ્યારે તમે અમને પોતાના કુટુંબી સંબંધી સમજીને યાદ કરીને અમારું કુશળ મંગળ જાણવા માટે ભાઈ અક્રૂરને મોકલ્યા, તે જ સમયે અમારું કલ્યાણ થઈ ગયું. અમે અનાથોને તમે સનાથ કરી દીધા. હું જાણું છું કે તમે સંપૂર્ણ જગતના પરમ હિતૈષી, સુહૃદ અને આત્મા છો. આ મારું છે અને આ પારકું એવી ભ્રાંતિ તમારામાં નથી. આમ છતાં પણ શ્રી કૃષ્ણ જે નિરંતર તમારું સ્મરણ કરે છે તેમના હૃદયમાં આવીને તમે બેસી જાઓ છો અને તેમના ક્લેશોને દૂર કરો છો. યુધિષ્ઠિરે કહ્યું, હે સર્વેશ્વર શ્રી કૃષ્ણ, અમને એ વાતની ખબર નથી કે અમે અમારા પૂર્વજન્મોમાં અથવા આ જન્મમાં કયું કલ્યાણ કાર્ય કર્યું છે. આપના દર્શન મોટા મોટા યોગેશ્વરોને પણ દુર્લભ છે અને કુબુદ્ધિવાળા અમોને ઘેર બેઠા આપના દર્શન થઈ રહ્યા છે. રાજા યુધિષ્ઠિરે આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણનું બહુ સન્માન કર્યું અને થોડા દિવસ ત્યાં રોકાઈ જવાની પ્રાર્થના કરી. આથી ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રપ્રસ્થના સ્ત્રી પુરુષોને પોતાના રૂપ માધુર્યથી નયનાનંદનું દાન કરતા રહીને વર્ષા ઋતુના 4 મહિના સુધી ત્યાં સુખપૂર્વક રોકાયા. હે પરીક્ષિત, એકવાર શ્રેષ્ઠ વીર અર્જુને ગાંડીવ ધનુષ્ય અને અક્ષય બાણવાળા બે તર્કસ લીધા તથા ભગવાનની સાથે કવચ પહેરીને પોતાના કપિધ્વજ રથ પર બેઠા. ત્યાર પછી શત્રુદળનો સંહાર કરવાવાળા અર્જુન તે ભયંકર વનમાં ગયા, જ્યાં ઘણા સિંહ, વાઘ વગેરે ભયંકર જાનવરો હતા. અર્જુને યુધિષ્ઠિરની આજ્ઞા પ્રમાણે જંગલમાંથી યજ્ઞ માટેની આવશ્યક સામગ્રી સેવકો સાથે યુધિષ્ઠિરજી સાથે મોકલી આપી. તે સમયે તેઓ થાકી ગયા હતા અને તરસ પણ લાગી હોવાથી યમુનાજીના કિનારે ગયા. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન બંને મહારથીઓએ યમુનાજીમાં હાથ પગ ધોઈને નિર્મળ જળ પીધું અને ત્યાં તેમણે એક સર્વાંગ સુંદર કન્યાને તપ કરતા નિહાળી. દાડમની કળી જેવા સુઘટ્ટ અને સુંદર દાંતવાળી, સ્ત્રીઓમાં ઉત્તમ મનોહર કાંતિવાળી કન્યાને જોઈને પોતાના પ્રિય મિત્ર શ્રી કૃષ્ણના મોકલવાથી અર્જુને તેની પાસે જઈને પૂછ્યું, હે સુંદરી, તમે કોણ છો? કોના પુત્રી છો? ક્યાંથી આવ્યા છો અને શું કરવા ઈચ્છો છો? હું એવું સમજ્યો છું કે તમને તમારા લાયક પતિ જોઈએ છે. હે કલ્યાણી, તમે તમારી બધી હકીકત કહો.
કાલિંદીએ કહ્યું, હું ભગવાન સૂર્યદેવની પુત્રી છું. હું સર્વશ્રેષ્ઠ વરદાતા ભગવાન વિષ્ણુને મારા પતિ તરીકે પ્રાપ્ત કરવા અહીં કઠોર તપ કરી રહી છું. વીર અર્જુન, હું લક્ષ્મીજીના પરમ આશ્રય ભગવાન સિવાય અન્ય કોઈને પણ મારા પતિ બનાવીશ નહીં. અનાથોના એકમાત્ર બેલી પ્રેમાસ્પદ ભગવાન શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાવો. મારું નામ કાલિંદી છે. યમુના જળમાં મારા પિતા સૂર્યદેવે એક ભવન પણ બનાવી આપ્યું છે. હું તેમાં રહું છું. જ્યાં સુધી ભગવાન દર્શન નહીં આપે ત્યાં સુધી હું અહીં જ રહીશ. અર્જુને ભગવાન પાસે જઈને આ બધી હકીકત જણાવી. તેઓ તો સર્વ કાંઈ જાણતા જ હતા. હવે તેમણે કાલિંદીને પોતાના રથ પર બેસાડી દીધા અને તેની સાથે ધર્મરાજ યુધિષ્ઠિરને ત્યાં ઇન્દ્રપ્રસ્થમાં આવ્યા. ત્યારબાદ પાંડવોની વિનંતીથી ભગવાન શ્રી કૃષ્ણે પાંડવોને રહેવા માટે એક અત્યંત અદ્ભુત અને વિચિત્ર નગર વિશ્વકર્મા પાસે નિર્માણ કરાવી આપ્યું. ભગવાન આ વખતે પાંડવોને આનંદ આપવા અને તેમનું હિત કરવા માટે ઘણા દિવસ સુધી ત્યાં રોકાયા. તે દરમિયાન અગ્નિદેવને ખાંડવવન આપવા માટે તેઓ અર્જુનના સારથી પણ બન્યા. ખાંડવવનનું ભોજન મળી જવાથી અગ્નિદેવ બહુ પ્રસન્ન થયા. તેમણે અર્જુનને ગાંડીવ, ધનુષ્ય, ચાર શ્વેત ઘોડા, એક રથ, બે અખૂટ બાણોવાળા તર્કશ અને એક એવું કવચ આપ્યું જેને કોઈ અસ્ત્રશસ્ત્રધારી ભેદી ન શકે. ખાંડવ દહન વખતે અર્જુને મયદાનવને બળતા બચાવી લીધો હતો. તેથી તેણે અર્જુન સાથે મિત્રતા કરીને તેમના માટે એક પરમ અદ્ભુત સભાભવન બનાવી આપ્યું. તે જ સભાભવનમાં આગળ દુર્યોધનને જળમાં સ્થળ અને સ્થળમાં જળનો ભ્રમ થઈ ગયો હતો. થોડા દિવસ બાદ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનની અનુમતિ અને અન્ય સંબંધીઓની રજા લઈને સાત્યકી વગેરેની સાથે દ્વારકા આવી ગયા. ત્યાં આવીને તેમણે વિવાહ માટે યોગ્ય ઋતુ અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર પુણ્ય નક્ષત્ર જોઈ મંગલ મુહૂર્તમાં કાલિંદીનું પાણીગ્રહણ કર્યું, જેનાથી તેમના સ્વજન સંબંધીઓને પરમ મંગળ અને પરમાનંદની પ્રાપ્તિ થઈ. અવંતી અર્થાત ઉજ્જૈન દેશના રાજા વિંદ અને અનુવિંદ હતા. તેઓ દુર્યોધનને આધીન રહેનારા દુર્યોધનના અનુયાયી હતા. તેમની બહેન મિત્રવિંદા સ્વયંવરમાં ભગવાન શ્રી કૃષ્ણને જ પોતાના પતિ બનાવવા ચાહતી હતી, પરંતુ વિંદ અને અનુવિંદે પોતાની બહેનને તેમ કરતા અટકાવી દીધી. હે પરીક્ષિત, મિત્રવિંદા શ્રી કૃષ્ણના ફોઈ રાજાધિદેવીની કન્યા હતી.
ભગવાન શ્રી કૃષ્ણ રાજાઓથી ભરેલી સભામાં તેનું બળપૂર્વક હરણ કરી લઈ ગયા. બધા લોકો એકબીજાનું મોઢું જોતા રહી ગયા. હે પરીક્ષિત, કૌશલ દેશના નગ્નજીત નામના રાજા બહુ જ ધાર્મિક હતા. તેમની પરમસુંદરી કન્યાનું નામ હતું સત્યા. નગ્નજીતની પુત્રી હોવાથી તે નાગ્નજીતી પણ કહેવાતી હતી. હે પરીક્ષિત, રાજાએ પ્રતિજ્ઞા કરી હતી કે તીક્ષ્ણ શિંગડાવાળા, ખૂબ માતેલા, કોઈને ન ગાંઠતા, બળવાન અને વીર પુરુષોની ગંધને ન સહનારા સાત સાંઢોને જે વીર પુરુષ એક સાથે નાથશે તેને જ સત્યા પત્ની તરીકે પ્રાપ્ત થશે. જ્યારે યાદવ શ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણે આ સમાચાર સાંભળ્યા ત્યારે તેઓ બહુ મોટી સેના લઈને કૌશલપુરી પહોંચ્યા. કૌશલ નરેશ મહારાજ નગ્નજીતે બહુ જ પ્રસન્નતાપૂર્વક તેમનું સામૈયું કર્યું અને આસન વગેરે આપીને ઘણી બધી પૂજા સામગ્રીથી તેમનો સત્કાર કર્યો. ભગવાન શ્રી કૃષ્ણે પણ તેમને બહુ અભિનંદન આપ્યા. રાજા નગ્નજીતની કન્યા સત્યાએ જોયું કે મારા ઈષ્ટદેવ રમારમણ ભગવાન શ્રી કૃષ્ણ અહીં પધાર્યા છે, ત્યારે તેણે મનથી જ એવી અભિલાષા કરી કે જો મેં વ્રત, નિયમ વગેરેનું પાલન કરીને શ્રી કૃષ્ણનું જ ચિંતન કર્યું હોય તો એ જ મારા પતિ થાવો અને મારા નિર્મળ મનોરથો સત્ય થાવો. નાગ્નજીતી સત્યા મનમાં જ વિચારવા લાગી કે ભગવતી લક્ષ્મી, બ્રહ્મા, શંકર અને મોટા મોટા લોકપાલો જેમના પદારવિંદની રજને પોતાના મસ્તક પર ધારણ કરે છે અને જે પ્રભુએ પોતાની બનાવેલી મર્યાદાનું પાલન કરવા માટે જ સમયે સમયે અનેક લીલા અવતારો ધારણ કર્યા છે, તે પ્રભુ મારા કયા ધર્મ, વ્રત અથવા નિયમથી પ્રસન્ન થશે? તેઓ તો માત્ર પોતાની કૃપાથી જ પ્રસન્ન થઈ શકે છે. હે પરીક્ષિત, રાજા નગ્નજીતે ભગવાન શ્રી કૃષ્ણની વિધિપૂર્વક પૂજા કરીને પ્રાર્થના કરી કે હે જગતના એકમાત્ર સ્વામી, હે નારાયણ, આપ આપના સ્વરૂપભૂત આનંદથી જ પરિપૂર્ણ છો અને હું છું એક તુચ્છ મનુષ્ય. હું આપની શી સેવા કરું? શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, રાજા નગ્નજીતનું આપેલું આસન, પૂજા વગેરેનો સ્વીકાર કરીને ભગવાન શ્રી કૃષ્ણ બહુ પ્રસન્ન થયા. તેમણે હસતા હસતા મેઘ જેવી ગંભીર વાણીથી કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, જે ક્ષત્રિય પોતાના ધર્મમાં સ્થિત છે તેના માટે કંઈ પણ માગવું ઉચિત નથી. ધર્મજ્ઞ વિદ્વાનોએ ક્ષત્રિયની યાચના વૃત્તિની નિંદા કરી છે. તેમ છતાં આપની પાસે મિત્રતાનો, પ્રેમનો સંબંધ રાખવા માટે હું આપની કન્યાની માગણી કરું છું. અમારે ત્યાં આના બદલામાં કોઈ ધન વગેરે આપવાની પ્રથા નથી.
રાજા નગ્નજીતે કહ્યું, હે પ્રભુ, આપ સમસ્ત ગુણોના ધામ છો, એકમાત્ર આશ્રય છો. આપના વક્ષસ્થળ પર ભગવતી લક્ષ્મી નિત્ય નિરંતર નિવાસ કરે છે. કન્યાના માટે આપનાથી શ્રેષ્ઠ વર ભલા કોણ હોઈ શકે? પરંતુ હે યદુશ્રેષ્ઠ, અમે આ સંબંધમાં એક પ્રતિજ્ઞા કરી છે. કન્યાને માટે કયો વર ઉપયુક્ત છે, તેનું બળ પરાક્રમ કેવું છે વગેરે વાતોની પરીક્ષા લેવા માટે જ આ પ્રતિજ્ઞા કરી છે. હે વીર શ્રેષ્ઠ શ્રી કૃષ્ણ, અમારા આ સાત સાંઢ કોઈના વશમાં ન આવનારા અને હજી પલોટાયા વિનાના છે. આ સાંઢોએ ઘણા બધા રાજકુમારોના અંગોને ખંડિત કરીને તેમને હતપ્રભ કરી દીધા છે. હે શ્રી કૃષ્ણ, જો આમને તમે જ નાથી લો, પોતાને વશ કરી લો, તો હે લક્ષ્મીપતિ, આપ જ મારી કન્યા માટે યોગ્ય વર હશો. ભગવાન શ્રી કૃષ્ણે રાજા નગ્નજીતની પ્રતિજ્ઞા સાંભળીને કમર બાંધી અને પોતાના સાત રૂપ બનાવીને એક સાથે રમત રમતમાં જ તે સાંઢોને નાથી લીધા. આનાથી સાંઢોનો ગર્વનાશ પામ્યો અને તેમનું બળ પરાક્રમ પણ વિદાય થઈ ગયું. હવે ભગવાન શ્રી કૃષ્ણ તે સાંઢોને દોરડાથી બાંધીને એ રીતે ખેંચવા લાગ્યા જેમ રમતું બાળક લાકડાના બળદને ખેંચતું હોય. રાજા નગ્નજીતને ભારે આશ્ચર્ય થયું. તેમણે પ્રસન્ન થઈને ભગવાન શ્રી કૃષ્ણને પોતાની કન્યાનું દાન કરી દીધું અને સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણે પણ પોતાને અનુરૂપ પત્ની સત્યાનું વિધિપૂર્વક પાણીગ્રહણ કર્યું. રાણીઓએ જોયું કે અમારી કન્યાને તેના અત્યંત પ્રિય ભગવાન શ્રી કૃષ્ણ જ પતિ તરીકે પ્રાપ્ત થઈ ગયા છે, તેથી તેમને બહુ આનંદ થયો અને પૂરા નગરમાં ભારે મોટો ઉત્સવ થયો. શંખ, ઢોલ, નગારા વાગ્યા, મંગળ ગીતો ગવાવા લાગ્યા, બ્રાહ્મણો આશીર્વાદો આપવા લાગ્યા. નગરના સ્નેહાળ નરનારીઓ શ્રેષ્ઠ સાડીઓ, અલંકારો, શૃંગાર સજી સજી માળાઓથી સુશોભિત થઈ આનંદ વિભોર બની હર્ષ લૂંટવા લાગ્યા. રાજા નગ્નજીતે પુત્રીને દહેજમાં 10,000 ગાયો, 3,000 દાસીઓ જે સુંદર વસ્ત્રો અને ગળામાં સોનાના હાર પહેરેલી હતી આપી. આ ઉપરાંત 9,000 હાથી, તેથી 100 ગણા રથ, તેથી 100 ગણા અશ્વ અને તેથી 100 ગણા સેવકો પણ આપ્યા. કૌશલ નરેશ રાજા નગ્નજીતે વરકન્યાને રથમાં બેસાડી એક મોટી સેનાની સાથે તેમને વિદાય આપી. તે સમયે પિતાનું હૃદય પુત્રીના પ્રેમથી દ્રવીભૂત થઈ રહ્યું હતું. હે પરીક્ષિત, યાદવોએ અને રાજા નગ્નજીતના સાંઢોએ અનેક રાજાઓના બળ પરાક્રમને ધૂળમાં મિલાવી દીધું હતું. જ્યારે તે રાજાઓએ સમાચાર સાંભળ્યા ત્યારે તેમનાથી ભગવાન શ્રી કૃષ્ણનો આ વિજય સહન ન થયો. તે લોકોએ નાગ્નજીતી સત્યાને લઈને જતા રસ્તામાં ભગવાન શ્રી કૃષ્ણને ઘેરી લીધા અને ખૂબ વેગપૂર્વક તેમના ઉપર બાણોની વર્ષા કરવા લાગ્યા. ત્યારે પાંડવવીર અર્જુને પોતાના મિત્ર ભગવાન શ્રી કૃષ્ણનું પ્રિય કરવા માટે ગાંડીવ ધનુષ્ય ધારણ કરીને જેમ સિંહ નાના મોટા પશુઓને ખદેડી મૂકે તેમ તે રાજાઓને મારીને ભગાડી દીધા. ત્યાર પછી યાદવ શિરોમણી દેવકીનંદન ભગવાન શ્રી કૃષ્ણ દહેજની વસ્તુઓ તથા સત્યાને લઈને દ્વારકામાં પધાર્યા અને ત્યાં રહીને ગૃહસ્થોચિત વિહાર કરવા લાગ્યા. હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણના ફોઈ શ્રુતકીર્તિ કઈ કઈ દેશમાં પરણાવ્યા હતા. તેમની પુત્રીનું નામ ભદ્રા હતું. તેના ભાઈ સંતર્દન વગેરેએ તેને ભગવાન શ્રી કૃષ્ણને આપી અને તેમણે ભદ્રા સાથે લગ્ન કર્યા. મદ્ર પ્રદેશના રાજાની કન્યા લક્ષ્મણા હતી. તે અત્યંત સુલક્ષણોવાળી હતી. જેમ ગરુડે સ્વર્ગમાંથી અમૃતનું હરણ કર્યું હતું તે જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયંવરમાંથી એકલા જઈને તેનું હરણ કરી લાવ્યા હતા. હે પરીક્ષિત, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણની બીજી પણ હજારો પત્નીઓ હતી. તે પરમ સુંદરીઓને તેઓ ભૌમાસુરને મારીને તેના બંદીગૃહમાંથી છોડાવી લાવ્યા હતા. આ પ્રમાણે દશમ સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત 8 રાણીઓનો વિવાહ એ નામનો 58મો અધ્યાય સમાપ્ત.